આ બધા ખાય છે તેજલ અનિતા ને ઓલો હું ડિસ્કો કરે લે લે પણ અરે ભાઈ બન વાહ. એ જો એ જો લે લે ભાગ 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 ભાગ. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય ને તો બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ફરી વાર ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજનો vlog ક્યારે સ્ટાર્ટ કર્યો ખબર? ઉભા રહો, તમને ઘડિયાળમાં દેખાડું. આમ જો ઘડિયાળમાં કેટલા વાગ્યા? અગિયાર ને પંદર છે. ઝૂમ કેટલું કરવું તો દેખાતું ને. અગિયાર ને પંદર છે. અત્યારે વ્લોગને સ્ટાર્ટ કરું, કારણ કે અત્યાર સુધી છે ને મારા ભાઈનો વિડીયો હું શું સોરી એડિટિંગ કરતો હતો.
એડિટિંગ હું શૂટિંગ કરતો હતો.
એડિટિંગ કરતો હતો ને એક ચેલેન્જ વિડીયો પાણીપુરીનો મસ્ત મજાનો બનાવ્યો ને, હા એડિટિંગ મસ્ત એનું એડિટિંગ કર્યું ને તે કેટલી સાત આઠ કલાક થઈ ગઈ છે બોલો.
અમારે છે ને દસ વાગે મૂકવાનો હતો, કાં દસ વાગે મૂકવાનો હતો, એને બદલે અત્યારે અગિયાર વાગે છે, તો હજી થોડુંક એડિટિંગ થોડુંક બાકી છે.
હા
હવે અત્યારે વાડિયા જાય છે, વાડિયા જઈને થોડુંક એડિટિંગ કરીને પછી પાછો મૂકવાનો છે. અને હવે બાર વાગે મૂકશું. દસ વાગે મૂકવાનો હતો, હવે ચેન્જ કરી નાખો પ્લાનિંગમાં, એડિટિંગ શું નહીં એટલે એટલે જોવાનું ભૂલતા નહીં ને.
ને એક
મિસ્ટર બીસ્ટ જેવો છે પાછો, એટલે કા એટલે આમ કઈ ઘટે નહીં.
હા ને એક ને એક વિડીયો એડિટિંગ કરવામાં કેટલી કલાક છે કહું? આઠ કા નવ કલાક થઈ ગઈ ખાલી એક વિડીયોની એડિટિંગ કરતા. થોડીક બ્રેક બ્રેક એવું બધું લીધું પણ તોય આઠથી કે વધારે કલાક થઈ.
હાજનો શરૂ છે એડિટિંગ.
આ કાલનું શરૂઆત કરી હતી એડિટિંગ કરવાની, આજ ફાઇનલી શો છે.
હા,
દસ વાગે મૂકવાનો હતો, અત્યારે બાર વાગે મૂકો, કારણ કે એડિટિંગ નહોતું શું જો. એટલે હે ભાઈ આગળ મેં પડ્યો હોત તો હે
તો હું તને ખીજાત, તું મને ખીજાઈ લે હવે.
બીજાથી સા ઢોળાણા હોય ને તો આપણે બીજાને ખીજાય, પણ આપણીથી સા ઢોળાણા હોય ને તો આપણે કઈ ન કહીએ, એવું રિવાજ છે કા. તો અત્યારે જવાનું છે અમારે વાડીએ. વાડીએ થોડુંક કામ છે, અમારે નિરણ છે ને એ અહીંયા લાવવાની છે, કેમ કે નિરણ ખૂટી ગઈ છે ને આપણી ગઈ હાટું, એટલે નિરણ લેવા જાય છે આખી આપણી ગાડી લીન. મારો પપ્પા અત્યારે દુકાને જશે, અત્યારે મારા ભાઈ ડ્રાઈવ કરશે ને આ આખી ગાડી લઈને છે ને આપણે વાડીએ જવાનું છે.
અને મિત્રો છે ને આપણો છે ને વિડીયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે આજ બાર વાગે એમ તો આવી જાય, આ વિડીયો પછી આવે છે, એટલે વિડીયો જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે તમને. મિસ્ટર બીસ્ટ જેવો બનાવ્યો અમે કા પહેલી વાર ટ્રાય કરી.
હમ એ વિડીયો આવી ગયો છે sk lifestyle vlogs જોઈ આવો, એ વિડીયો આવી જ ગયેલો છે. અત્યારે મોસમ જો આમ જો કાળા કાળા વાદળા થઈ ગયા, આજે લગભગ વરસાદ આવવાનો છે મને એવું લાગે. હાલો જાવું ને, હાલો વાડીએ વાગી. ફાઇનલી મિત્રો આપણે છે ને વાડીએ પૂગી ગયા છીએ. વાડીએ પૂગીને એટલે નજારો બતાવવાનો જ મન નકરો મન થાય, કેમ કે આમ તો જો લીલું લીલું ને કેવું મસ્ત લાગે જયારે અહીંયા વાદળા અને હા હા લીલું લીલું મારા પપ્પા જોયેલા આવે. ફાઇનલી બધા વાડીએ પૂગી જશે તેજલ ભાભી સિવાય. આપણે એડિટિંગ કર્યું ને આપણે ચેકિંગ કરી નાખીએ પછી અપલોડ કરી નાખીએ આપણે. તો ફાઇનલી મિત્રો છે ને વોલને પણ છે નિરણ લેવાની છે ને એ બધી આપણે આ ગાડીમાં સડાઈ દીધી છે ને આપણી ગાડી તો દેખાતી નથી, જો અહીં દેખાણી હવે ગાડીમાં ફાઇનલી સડાઈ દીધી છે. ને હવે આપણે જવાનું છે ઘેરે. ને આવડો ખાટલો છે ને એ સડાઈ દીધો દીધો છે, કારણ કે છે ને ખાટલો છે ને આપણે અહીંયા લાવ્યા હતા, ખબર છે? ચાલો વિડીયો તમે જોયો હોય તો વેલ્ડિંગ કરવાનો હતો ને પાયો, એટલે લાવ્યા હતા ખાટલોથી. ફાઇનલી એ ઉપર ચડાવી દીધો છે. હરદેવ જો અહીંયા આટા મારે, એ શું કર હે તક શીવડું દેની દવા નથી ને તક
શીબડા ગોતું છું.
જો આ ખાઈ.
મારે હાટે કોઈ ને મસ્તી.
આ કુણા ખાવાની બહુ મજા આવે. હરદેવ જો પણ શીવડા ગોતે ચડી ગયું. હાલ ફેંક એ હા વાહ વાહ. તું ખાઈ જાય, મને ના ખાવું. મને કેવું કુણું દે ની, મને એક દે ની. બધા ધૂળ હજુ તો ગારા વાળા જ દે બધે. ગોઠવાઈ જશે આગળ. મારા અનિતા, મારા મમ્મી ને ભાઈ આગળ બેસી જાય, મારે ઉપર બેસવાનું થાય. આ બાવળિયાની બધી ધ્યાન રાખજો ને, અને સોલાઈ જાવ અમે. હાલો ફટાફટ છે ને ઉપર બેસી જાઓ.
આય બેહું, આય બેહું, આય વચમાં બેહું.
સેજીગા ચાલશે. હાલો ભાઈ આવું. હાલ તું ના અહીં હેઠો ઉતર, તું ઉતરી. હાલો ભાઈ આપણે આગળ બેહવાનું છે. ચાર જણા જણા બેસી આગળ, ચાર ચાર જણા. તો ફાઇનલી મિત્રો છે ને અમે બધા બેસી જશે આગળ. મારા ભાઈ અહીંયા બેઠો, હું અહીંયા બેઠો, મારા મમ્મી અહીંયા બેઠા, નાની તો અહીંયા બેઠી, મારું ઉપર ઉપર બેઠા. હાલો આપણે છે ને ફટાફટ ઘેરે જઈને આ ગારો કેટલો બધો છે આમ જોવો તો, નકરો ગારો જ છે અહીંયા. મિત્રો અમારા ગામમાં છે ને કાસબા ઊભો હોય, આમ તો દેખાય કાસબા બોલે પણ જરા જરા અહીંયા છે ને આખો તળાવ છે ને એના બહુ કાસબા હોય. મોટી બધી થાર આડી પડી ને તે ગાડી ઊભી રાખવી પડી મારે. અનિતા જો લે છે, આખી ગાડી ઊભી રાખવી પડી થાર મોટી બધી આટલું. આપણે ઘેરે પગી જશે ને અહીંયા જો ગાડી તે પાર્કિંગમાં લગાડી દીધી છે. ખાટલો હે આવી ગયો.
વિડીયો આવી ગયો ખબર છે કે? વિડીયો આવી ગયો ખબર છે કે? હા જો અત્યારે આવ્યા છે સો મિનિટમાં.
કેટલા વ્યૂ એવા? ઓહો, સો મિનિટમાં સત્તર વ્યૂ એવા.
તમારે જેમ થોડું છે ભાઈ, આપણે ગરીબ માણસને પાછા વ્યૂ હોય.
હવે તમે ન જોયો હોય તો જલ્દી જોઈ આવો S K lifestyle vlog YouTube ચેનલમાં. અત્યારે આ ખાટલો હેઠો ઉતરવાનો છે, ઉતાર જલ્દી. એ ફેંકો હાલા. એ એ
હા હું
એ હાથ તરીકે ફોન ફેંકી દેતો ડો હોય બાપા. જો અહીંયા, હા જો અહીંયા હર્ષ.
રેવા દે.
એ લ્યો તારું ખાઈ જા, ખાઈ જા. કોણ ખાઈ ગયું? કોણ ખાઈ ગયું?
લાઈક કરી દે આપણે, લાઈક કરી દે આપણે, લાઈક કરી દે.
હા જોઈએ. ઓરે ઓરે કોણ ખાઈ ગયું? લે હું ખાઈ જાઉં. બધા ખાય જ છે બિચારાને. તો અત્યારે આપણે કરવાનું છે બપોરા. તો બધા બપોરા કરવા બેસી ગયા છે. જો આપણે વિડીયો જોતો જોતો ખાય. આપણો vlog શરૂ છે. મારા ભાઈ અહીંયા બેસી ગયો, મારા પપ્પા બેસી ગયા. આપણે અહીં છે મગનું શાક ને સાય. અત્યારે છે ને મારા ભાઈનો ચેલેન્જ વિડીયો છે ને એના હું થંબનેલ બનાવું. એક તો બની ગયો છે, એ જોરદાર છે, પણ મને એમ શું કે હાલ ને હું બની નાખું. તે આવો કાકા સારો હોય તો કે મિસ્ટર બીસ જેવા આમ બનાવવાની કોશિશ કરું. કેવો લાગે એમ જેવો લાગે મને કોમેન્ટ કરી દેજો. જો એકલો એકલો દડ્યા રમે નાની દડીએ લે આ એ એ લ્યો એકલો એકલો કઈ જગું ના રમે. આ સદા કેમ ઉડાડ છે? એ એ એ એ આ જો ચાંજી ન ઉડી. આ બાજુ ફરી જા, મારી બાજુ ફરી જા, બસ હવે ઉડાડ. એ આ પછી એકલો એકલો રમે દડી ઉડાડે. કોને ખબર ક્યાંથી લેવા, ક્યાંથી લેવો ઈ? બા લેવા ઠેક. ઉડાડ તો એ આ આ લે, મજા આવી ગયો દડીથી રમવાની એને. હર્ષ કોણ લેવો ઈ તો કે? હે દડો દાદા કે દાદા દાદા લેવા.
દાદા તો દાદા એમ તો દાદા
ઠેક. લાઈક કરવાનું કે જાય.
લાઈક કરી દે, લાઈક કરી દે. આમ આમ હોય જા.
હા મમ્મી જો લે પણ પીવે સા ને હું છે ને અહીં બેસી ગયો શાંતિથી, કેમ કે અત્યાર સુધી છે ને વિડીયો શૂટિંગ કરતા હતા. મારા ભાઈ જો અહીં બેઠો. સા પીધી?
સા ના પીધી હજી, દૂધ નથી. આ બે રખી બેઠી તો પીધી પપ્પા.
A few moments later.
Harshbhai આપણે ગાડી હકારતા શીખે છે. ટીટ ટીટ કરતો જો.
લે ઓન કેમ ના વાગતા પપ્પા? કેમ લે?
આ શરૂ છે કે તો કેમ નવી ગાડી છે ને
હમ બેટરી બેટરી પતી જશે કે હજી હમણાં કઈ એવું ન હોય?
મિત્રો? નવી નવી જ ગાડી લીધી, ખાલી કેટલા ત્રણ ચાર જ મહિના છે. એટલા ચાર છે કે?
ત્રણ ચાર મહિના છે.
હા, ત્રણ ચાર જ મહિના છે. હાવ નવે નવી લીધી હતી. અત્યારે ઓન ખરાબ થઈ ગયો, વગડતો જ નથી. જો અત્યારે જો કટકટ જેવો અવાજ આવે જેવો તેવો. હર્ષ તાર ગાડી શીખી છે? ગાડી શીખી છે? શીખી? અને ગાડીમાં બેહવો જો એમ પણ આપણી ગાડી તો શું કામ હોર્ન નો વગડે ન મજા આવે બહુ. તો અત્યારે છે ને મારે નાવા જવાનું છે, તો હાલો ફટાફટ નાઈ નાખું. ઓલા પણ એક્સિલેટર દે, વાહ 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 વાહ. જો ભાગ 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 ભાગ, એ જો એ જો એ લે લે, ભાગ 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 ભાગ, એ જો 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 ભાગ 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 ભાગ, ચલ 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 ચલ, ભાગ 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 ભાગ, એ જો જો એ જો એ જો બીજો એવડે.
Two thousand years later.
હું નાઈ આવ્યો છું ને આ બધા જો ભાગ લેવા ને ત્યાં બધા ખાય છે. તેજલ અનિતા ને ઓલો હું ડિસ્કો કરે લે લે પણ અરે ભાઈ બન વાહ, અરે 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 વાહ વાહ, ડિસ્કો કરે કરતા ડિસ્કો ડિસ્કો કરતા ડિસ્કો લે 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 જતો. હા આગળ આવું લે. હાલો જે મારે માથું વાળવાનું બાકી છે, ફટાફટ માથું વાળાઈ નાખું. લે આ એક તો કપાય મારી. હાલો ફટાફટ છે ને માથું વાળવાનું છે ને, ફટાફટ માથું વાળી નાખું. તો અત્યારે ફાઇનલી મેં ખાઈ લીધું છે અને પાછળ જો સિરિયલ શરૂ છે અહીંયા. ફાઇનલી ખાઈ લીધું છે. હાલે ભાઈ હોટસ્પોટ કરી દે મને આમાં.
કેમ તાર બોલું છું?
હવે પૂરું થઈ ગયું.
કામ વાપરી નાખ તું એટલું બધું. એલા પણ તું તું એટલું બધું હું કામ વાપરશો?
મારે બહુ પૂરું થઈ, મારે બધું કામ હોય ને એટલે.
તું તને ખબર ન પડતી? પૈસા છે તારી પાસે?
પૈસા નથી પણ થોડું કામ અપલોડ કરવાનું એ બધું ન હોય.
મજા કર, પ્રેમ થઈ ગયો તારી માથે, પ્રેમ થઈ ગયો.
મને ખબર જ હતી પ્રેન્ક કર્યા. હા જો શું છે, શું કરે મંદ્યાની મંદ્યા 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 મંદ્યા.
તના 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 આય. હા, કવડી ગયો અહીંયા, કવડી જાય છે આવડવા. તને કવડતા તને કવડતા બહુ આવડે, કવડતા કવડતા બહુ આવડે, કવડતા કવડતા. હાલો ભાઈ, કેમ કરે ના? શું કરે?
વાળો વાળો શું દેખાતું ને
હે, વાળો કરી લીધું ને, વાળો કરીને પછી વાળો કરે, વાળે છે.
વાળે
દુખણા લઈ લે તો દુખણા બાના દુખણા લઈ લે.
બે છે લે, બે છે, બે છે.
અત્યારે થઈ ગઈ છે પથારી ને અત્યારે છે ને હુવાનું છે. પણ હર્ષ અહીંયા શું કરે? લે એટલે તારે હુવું નથી? હે, હુવું નથી તારે? તો રોવા જવું થઈ ગયો. ક્યાં અહીંયા વાગ્યું? ના વાગ્યું? ક્યાં વાગ્યું?
આમ તો પલાળું કે હું આ બધું
અહીંયા હોવાનું છે કે ને
નહીં જાય સુવાનો જાય છે, પણ એ નહીં હું બે જાય
છે? અને અત્યારે તું લખવા બેહી બેઠી.
હમ ટાઈમ છે ઘડીક લખવું. ઊંઘ આવે તો શું કરે, બળ પડે તો લખવું પડે.
હા, બપોરે ન લખાય?
બપોરે લખતી હતી ખરી. એટલે આ બધા સોપડા હતા, એટલે બધા પુસ્તક મૂકેલા હતા, નતો મૂકેલા, વીડિયો બનાવ્યો હતા, નતું લખતી.
કેટલી ઘડી લીખું તું તો આ બાકી કેમ રહ્યો? હે, હમ હા, આ જો ફોન જોવા મળ્યો, ફોન જોવા મળ્યો, ફોન જોવા મળ્યો ભાઈ બન, ફોન જોવા મળ્યો. જો આ ફોન નો હેવાયો થઈ ગયો. હર્ષ, લેક કરવાનું કીધું તો લેક કરવાનું. જઈ લ્યો, ઓલા પણ યારું છોટી ગયો. જો યારું છોટી ગયો ઓલા પણ.
કરો, કરો.
લ્યો બસ ને બાપા, યારું છોટી ગયો. એ લ્યો, એ લ્યો, યારું છોટી ગયો હવે.
આર્મી વાળો.
એ લ્યો. તો અત્યારે પડી જશે રાત ને અત્યારે છે ને મારે હુવાનું છે, પણ હુવાતા પેલા છે મારે ગીત ગાવાનું મન થયું. ગાવ ગીત. હે ગીત એક તો આવડતું નથી ને બધો પોપટ થઈ જાય અમારો. તમે કહેશો ને તો હું ગીત ગાય, કોમેન્ટ કરી નાખો. તમને એમ થતું હોય કે આને ગીત ગવરાવું છે તો તમે કોમેન્ટ કરી નાખો. તમે કોમેન્ટ કરશો ને ગીત ગાઈ નાખ એટલે પાકું આપણે ગીત ગાવાનું જ થાય છે. તો હાલો આ વિડીયોને અહીં એન્ડ કરી દી. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા vlogમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. લે લે લે, <laughs> જતો મારો ડિસ્કો કરતા શીખી ગયો વિડીયો.